વિડીયો શરૂ કરતાં પહેલાં આ ડિસ્ક્લેમર જરૂરથી વાંચી લેવું. નંબર એક, આ કોઈ પણ વાહન અથવા વસ્તુની જવાબદારી અમારી રહેતી નથી. નંબર બે, કોઈ પણ જાણકારી તમારે વાહનના ઓનર પાસે અથવા વસ્તુના ઓનર પાસે લેવાની રહેશે. નંબર ત્રણ, આ વસ્તુ અથવા વિડીયો વિશે કોઈ પણ કાયદેસર ગુનો બનશે નહીં. તો દોસ્તો, ચાલો વિડીયો કરીએ આપણે શરૂ.
હેલો એન્ડ welcome દોસ્તો, હું છું આપનો દોસ્ત ડીઆર કોકણી. દોસ્તો, આજે જે અત્યારે તમે ડિસ્પ્લેમાં જે વિડીયો જોઈ રહ્યા છો એ ભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે અને આ ટ્રેક્ટર બસો એકતાલીસ ડીઆઈ મેસી ફર્ગુસન છે, જે તમે અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા છો, તમને ખબર હશે. તો આ ટ્રેક્ટર એ ભાઈને વેચવાનું છે અને આ ટ્રેક્ટર જો કોઈ લોકોને ખરીદવાની ઈચ્છા હોય અથવા કોઈ વસ્તુ જાણવા માંગતા હોય ટ્રેક્ટર વિશે અને ખરીદવાની ઈચ્છા હોય સેકન્ડમાં, તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એમનો નંબર આપેલો છે, ત્યાંથી તમે એમને કોન્ટેક્ટ કરી શકશો. અને કેટલી કિંમત છે, શું આ ટ્રેક્ટરનો વર્કિંગ કન્ડિશનમાં, બિલકુલ દોસ્તો વર્કિંગ કન્ડિશનમાં છે, ચાલુ એકદમ છે. તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એમનો મોબાઈલ નંબર આપ્યો છે, ત્યાંથી તમે એમને કોન્ટેક્ટ કરી શકશો. અને વધારે ટ્રેક્ટર વિશે માહિતી માટે વિડીયો તમે જોતા રહો અને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એમનો નંબર આપેલો છે.
અને હા, એક વાત બીજી કે જો દોસ્તો તમે આવી રીતે કોઈ બી વસ્તુ વેચવા માગતા હોય તો અમને આ ઉપર વોટ્સઅપ નંબર અથવા ઈમેલ આઈડી આપેલી છે, એની અંદર તમે કોન્ટેક્ટ કરજો. વોટ્સઅપની અંદર જે તમારે વસ્તુ વેચવાની એ વસ્તુનો આડો વિડીયો લઈને અમને સેન્ડ કરવાનો રહેશે, જેમ કે અત્યારે આગળ તમે જોયું એ રીતે. અને એ મેસેજ વિડીયોની સાથે તમારું એડ્રેસ, જેમ કે તમારું નામ છે, તમારો પિનકોડ છે, તમારો મોબાઈલ નંબર એન્ડ કયા તાલુકામાંથી રહો છો તમે, કયો જિલ્લો છે, એ સારી ડિટેલ અમને વોટ્સઅપની અંદર સેન્ડ કરવાની રહેશે અથવા જે ઉપર ઈમેલ આઈડી આપી છે એની અંદર સેન્ડ કરવાની રહેશે, જેથી કરી અમે આપને કોન્ટેક્ટ કરી શકીએ અને આપની વસ્તુ સરળથી વેચી શકીએ. અને હા, એક વસ્તુ ખાસ કે આ વસ્તુના કોઈ બી અમે એક રૂપિયો પણ લેતા નથી, બિલકુલ ફ્રીમાં કરીએ છીએ. તો દોસ્તો, આપ કોન્ટેક્ટ કરવા માગતો તો અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, ત્યાંથી અમે કોન્ટેક્ટ કરી શકશો. Thank you so much દોસ્તો એન્ડ welcome.